મારી પાસે રૂપિયા છે. I have money. મારી પાસે રૂપિયા નથી. I don't have money અથવા I do not have money. મારી પાસે સમય છે. I have time. મારી પાસે સમય નથી. I do not have time. આપણે બોલીને જો, મારી પાસે ટાઈમ નથી. I don't have time. મારી પાસે ગાડી છે. I have a car. મારી પાસે ગાડી નથી. I don't અથવા do not have a car. મારી પાસે બાઇક છે. I have a bike. મારી પાસે બાઇક નથી. I do not have a bike. મારી પાસે મોબાઈલ છે. I have a mobile. મારી પાસે મોબાઈલ નથી. I do not have a mobile. મારી પાસે પેન છે. I have a pen. મારી પાસે પેન નથી. I do not have a pen. મારી પાસે ઘડિયાળ છે. I have a watch. મારી પાસે ઘડિયાળ નથી. I do not have a watch. મારી પાસે છત્રી છે. I have an umbrella. જો, અમ્બ્રેલા શરૂઆત થઈ ક્યાંથી? અ સ્વરથી. તો સ્વરમાં શું આવે? એન. બરાબર, ઉચ્ચાર મુજબ હો. મારી પાસે છત્રી નથી. I do not have an umbrella. મારી પાસે નાસ્તો છે. I have snack. મારી પાસે નાસ્તો નથી. I do not have snack. મારી પાસે રમકડા છે. I have toys. મારી પાસે રમકડા નથી. I do not અથવા I don't have toys, sorry. મારી પાસે પુસ્તકો છે. I have books. મારી પાસે પુસ્તકો નથી. I do not have books.